ભાવનગર NSUI દ્વારા યુનિવર્સીટી બચાવો અભિયાન અંતર્ગત આંદોલનનું મંડાણ કરાયું.
ગુજરાત એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી બચાવો અભિયાન અંતર્ગત ભાવનગર NSUI દ્વારા પણ આંદોલનનું મંડાણ કરવામાં આવ્યું છે, જેમાં ભાવનગર યુનિવર્સિટીઓમાં પણ ઈસી સભ્યો દ્વારા મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય, જેમાં ફેરફાર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી સાથે એનએસયુઆઈ દ્વારા આંદોલનનું મંડાણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસપી ન્યૂઝ, ભાવનગર.
ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી દાદાગીરી.
વાળા પ્રદેશ મહામંત્રી, ગુજરાત એનએસયુઆઈ. આખા ગુજરાતમાં જ્યારે ભાજપની સરકાર દ્વારા આ શિક્ષણનો વેપાર કરી નાખવામાં આવ્યો છે, શિક્ષણને ખુલ્લો હાકડો બનાવી દેવામાં આવ્યો છે, ત્યારે આપણી યુનિવર્સિટી પણ એમાં બાકાત ન હોય. ઈસી સભ્યો, બીઓએમના સભ્યો દ્વારા મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવેલા છે. ખુદ ઈસી સભ્યની કંપનીઓ દ્વારા કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ લેવામાં આવે છે, છબરડા થાય છે. ત્યારે આજથી ગુજરાત એનએસયુઆઈ દ્વારા સમગ્ર ગુજરાતમાં યુનિવર્સિટી બચાવો અભિયાન ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલની સૂચનાથી શરૂ કરવામાં આવેલું છે. આ બાબતે આવનારા દિવસોમાં જો આ શિક્ષણ નીતિમાં યુનિવર્સિટીના કુલપતિઓ દ્વારા સુધારો કરવામાં નહીં આવે, આ કુલપતિને અનેકવાર રજૂઆત કરવામાં આવી, અનેકવાર વિનંતી પણ કરવામાં આવી, વિદ્યાર્થીઓને સાથે લઈને રજૂઆત કરવામાં આવી, છતાં પણ કંપની ઉપર એને જ્યારે કંપની પાસેથી એવું લાગે છે કે ચોખ્ખો પૈસાનો વહીવટ જ કરી નાખ્યો હોય તેમ કંપની ઉપર પગલાં લીધા, ના ઈસી સભ્યો દ્વારા રાજીનામું આપવામાં આવ્યું. ત્યારે આજથી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસ દ્વારા આંદોલનના મંડાણ કરવામાં આવે છે.